નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, આપણે વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ચાણક્ય વિશ્વવિદ્યાલય જે મોડાસા ખાતે આવેલી છે, જેમાં શિક્ષકો માટેની ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. ચાણક્ય વિશ્વવિદ્યાલય મોડાસા, જે ગુજરાતી માધ્યમની જે શાળા છે મિત્રો, તેમાં જે તમે જોઈ શકો છો એ પ્રમાણે નીચે મુજબની શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગણિત માટે મિત્રો બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે, વિજ્ઞાનમાં માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય, અંગ્રેજી ભાષા માટે મિત્રો બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, ગુજરાતી માટે બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો, સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો તેમજ હિન્દી માટે બીએ, એમએ, બીએડ, કોમ્પ્યુટર માટે પણ બીએ, એમએ, બીએડ તેમજ કોમ્પ્યુટર માટે અહીંયા પીજીડીસીએ જે છે મિત્રો તે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, રેક્ટર માટેની જગ્યા છે, જે બોયઝ હોસ્ટેલ માટે છે, ચોકીદાર માટેની જગ્યા છે તેમજ ડ્રાઈવર માટેની અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિશેષ નોંધ આપેલી છે અહીંયા કે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના પ્રમાણપત્રો તેમજ અરજી સાથે તારીખ 19 મે 2024 રવિવારે સવારે 8 કલાકે રૂબરૂ લેખિત ઇન્ટરવ્યૂ માટે નીચેના સરનામે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. અનુભવીને અહીંયા પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે તેમજ પસંદગી પામેલ ઉમેદવારોને અહીંયા આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. સરનામું મિત્રો નોંધી લેશો ઇન્ટરવ્યૂ માટેનું. તમે જોઈ શકો છો, ચાણક્ય વિશ્વવિદ્યાલય જે સાયરા રોડ, ગેબીનાથ મંદિરની બાજુ પાસે, મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલું છે. વિશેષમાં અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો, તમે નોંધી લેશો કોન્ટેક્ટ નંબર, ત્યાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, આ હતી ચાણક્ય વિશ્વવિદ્યાલય જે મોડાસા ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો માટેની ભરતી અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, સેન્ટ ઝેવિયર સ્કૂલ જે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, તે રામોસણા રોડ, મહેસાણા અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે. 6ઠ્ઠી મે 2024ના રોજ મિત્રો સવારે 9થી 12:30 સુધી વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જાહેરાત છે મિત્રો. Interested applicant with the following qualification are requested to reach Saint Xavier School, Mehsana with the original certificate for the interview. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી, હિન્દી તેમજ સંસ્કૃત ભાષા માટે એમએ બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ બીએડ તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે મિત્રો. Fluently in English is must in English medium school, એટલે કે અંગ્રેજી મીડિયમમાં જેને ફ્લુએન્ટલી હોય તે મિત્રો અહીંયા આવી શકે છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. તમે જોઈ શકો છો મિત્રો, રામોસણા જે રોડ છે મહેસાણા 2, જેના અંતર્ગત અહીંયા સ્કૂલના જે કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. વધુ માહિતી માટે ત્યાં સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, 6 મે 2024ના રોજ સવારે 9થી 12:30 સુધી વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. આ હતી સેન્ટ ઝેવિયર સ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી માણિભદ્ર વીર વિદ્યા મંદિર, જે મગરવાડા ખાતે આવેલી છે મિત્રો, તે નોન ગ્રાન્ટેડ શાળા માટે જૂન 2024થી પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક વિભાગમાં અંગ્રેજી તથા ગુજરાતી બંને માધ્યમમાં કાર્ય કરી શકે તેવા નીચે જણાવેલ લાયકાતવાળા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં પ્રી પીટીસીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા છે. બીએ કરેલા હોય, બીએ બીએડ કરેલા હોય તે અંગ્રેજી માટે મિત્રો અહીંયા એક જગ્યા છે. કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં પીજીડીસીએના કરેલા ઉમેદવારો છે તે આવી શકે છે મિત્રો ઇન્ટરવ્યૂ માટે. તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેના માટે એક જગ્યા છે. એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાન તેમજ હિન્દી માટે એક એક જગ્યા છે. તમે જોઈ શકો છો, તારીખ 18 મે 2024ના રોજ સવારે 8 વાગ્યે લાયકાતના પ્રમાણપત્રો સાથે વરસડા રોડ ઉપર આવેલ શાળામાં હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે સર્વસાધારણ માનવ સેવા ટ્રસ્ટ અંતર્ગત મિત્રો આજે શ્રી માણિભદ્ર વીર વિદ્યા મંદિર મગરવાડા ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2 અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, ગુજરાતી અંગ્રેજી માધ્યમના શાળા માટે શિક્ષકોની જરૂરિયાત છે મિત્રો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તેમજ સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર વિષય માટેની આ ભરતી જાહેરાત છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, અરજી, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તેમજ લાયકાતના ડોક્યુમેન્ટ, અનુભવના પ્રમાણપત્ર સાથે નીચેના સરનામે દિવસ 5માં તમારે રૂબરૂ મળવાનું રહેશે. સમય સવારે 10થી 12 વાગ્યા સુધીમાં તમારે મળવાનું રહેશે મિત્રો. એડ્રેસ તમે નોંધી લેશો: સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2, એલેમ્બિક નગર, રિફાઇનરી રોડ, ગોરવા, વડોદરા ખાતે આ શાળા આવેલી છે મિત્રો. સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2 અંતર્ગત શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રીમતી માણેકબા વિનય વિહાર, જે અડાલજ, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલું છે, ત્યાં એક નિયામક માટેની મિત્રો ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો ગાંધી વિચારોને વરેલી ગુજરાતી માધ્યમની શ્રીમતી માણેકબા વિનય વિહાર અડાલજ ખાતે કૃષિ, ગોપાલન સાથે શૈક્ષણિક સંસ્થાઓ માટે શૈક્ષણિક, વહીવટી તેમજ આર્થિક વ્યવસ્થાપનનું યોગ્ય નેતૃત્વ પૂરું પાડી સંસ્થાને શિક્ષણના નવા આયામોમાં જોડી શકે તેવા નિયામકની જરૂરિયાત છે. જેમાં તમે જોઈ શકો છો, માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનો અનુભવ ધરાવતા આચાર્ય કે જે પ્રાધ્યાપક તેમજ ખેતી અને ગૌશાળાનું જ્ઞાન ધરાવતી વ્યક્તિને વિશેષ પસંદગી અહીંયા આપવામાં આવશે મિત્રો.
યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી આધારો સાથે નીચેના ઈમેલ એડ્રેસ પર તારીખ 10 મે 2024 સુધીમાં અરજી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ મિત્રો, તમે નોંધી લેશો. hr@cnvidyavihar.edu.in પર તમારે તમારા જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તેમજ પ્રમાણપત્રો સાથે તમારે મેલ કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રીમતી માણેકબા વિનય વિહાર જે છે મિત્રો, અડાલજ, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા માટે મિત્રો, નિયામક માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.